Line staff જિંદાબાદ. બેક ઓફિસ બંધ કરો, બેક ઓફિસ બંધ કરો. અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. લાઇન સ્ટાફ જિંદાબાદ, ટેકનિક સ્ટાફ જિંદાબાદ, ટેકનિક સ્ટાફ જિંદાબાદ.
સુરતના અમરોલી અને પાલનપુર વિસ્તારમાં દક્ષિણ Gujarat વીજ કંપની લિમિટેડમાં ફરજ દરમિયાન અકસ્માતમાં કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા હતા. જોકે સર્જાયેલા અકસ્માત બાદ વીજ કંપનીના અધિકારીઓ કે મેનેજમેન્ટ દ્વારા કોઈ જવાબદારી સ્વીકારવામાં આવી ન હોવાના આક્ષેપ વીજ કર્મચારીઓએ કર્યા હતા. ત્યારે 24 કલાકમાં બે અકસ્માતોની ઘટનાને ધ્યાનમાં રાખીને રાંદેર અને ઓલપાડ ડિવિઝનના કર્મચારીઓએ DGVCLની વેસુ ઓફિસ પર એકત્રિત થઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તેમજ કંપનીમાં ઓછો સ્ટાફ અને નિયમ વિરુદ્ધનું કામ કરાવવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા.
અમારી રાંદેર ડિવિઝનની અંદર કાલે એક પોલ ભાગી ગયો અને એના કારણે અમારે એક લાઇન સ્ટાફને અકસ્માત થયો છે અને આજે સવારે બીજા એક લાઇન સ્ટાફને રિટર્ન પાવરથી કરંટ લાગ્યો છે અને છેલ્લા 24 કલાકની અંદર બે અકસ્માત થયા છે. અને અમારે મેનેજમેન્ટ હાથે વારાફરતી બહુ વખત રજૂઆત થઈ છે કે ભાઈ, ટેકનિકલ કર્મચારીના અકસ્માત રોકવા માટે પગલાં ભરવામાં આવે, પણ અમારી કંપનીનો ઝીરો એક્સિડન્ટનો ગોલ છે, પણ એ ખાલી કાગળ ઉપર જ છે. એના માટે મેનેજમેન્ટ તરફથી કોઈ પોઝિટિવ પગલાં ભરવામાં આવતા નથી. કોઈ અકસ્માત થાય, 2 દિવસ સુધી એના પહેલાં એ થાય, પછી ભૂલી જવામાં આવે છે અને બીજા અકસ્માતની રાહ જોવામાં આવે છે. જ્યારે આજે કોઈ કરંટથી કોઈ જાનવર, કોઈ કૂતરું બિલાડું અકસ્માતથી મરતું હતું, એ જોઈને મેનેજમેન્ટે બહુ પગલાં ભર્યા. અમારે ફેન્સિંગ બનાવી કે તેની અંદર કોઈ જાનવર નહીં જાય. પછી ટ્રાન્સફોર્મર બુશિંગ મૂક્યા, બુટિંગ મૂક્યા કે જેથી કૂતરા બિલાડા ઉપર ચડીને અકસ્માત નહીં થાય. અને આજે એના કારણે 90% જાનવરના અકસ્માત બંધ થઈ ગયા છે. જ્યારે અમારા ટેકનિકલ કર્મચારીના જે રિટર્ન પાવરથી અકસ્માત થાય છે કે માનસિક ભારણના કારણે જે અકસ્માત થાય છે, એ દૂર કરવા માટે અમે યુનિયન તરફથી બહુ રજૂઆતો કરી કે હારે હારે કામ કરવાથી અકસ્માત બંધ થશે, પણ એના તરફ મેનેજમેન્ટ કોઈ પણ ધ્યાન આપતું નથી અને ટેકનિકલ કર્મચારીને કૂતરા બિલાડા કરતાં બી જઈ ગુજરી કેટેગરીમાં લેવામાં આવી રહ્યા છે. અને આજે અમારો સ્ટાફ દિવસે ને દિવસે ગ્રાહક કન્ઝ્યુમર વધતા છે, એમની અપેક્ષાઓ અમારા ઉપર લાઇટની વધતી છે, લેકિન અમારો સ્ટાફ ઘટાડવામાં આવે છે. ફાયરની અંદર વર્ષની અંદર એક જ જો ફાયરનો કોલ આવતો હોય તો બી એનો સ્ટાફ ઘટાડવામાં નથી આવતો. જ્યારે અમે 24 કલાક અમારું કામ કરતા છે તો બી રાંદેરની અંદર કામ નથી કરીને અમારી 16 પોસ્ટોને ડાયવર્ટ કરી દેવામાં આવી છે. તો અમારી મેનેજમેન્ટની એ રજૂઆત છે કે જીએસઓ 4, આ પહેલાં તો 16 જે પોસ્ટો તમે નાબૂદ કરતા છો તેને સ્થગિત કરી અને જીએસઓ 4 પ્રમાણે ભરતી ચાલુ કરી અને નવો સ્ટાફ ભરો, જેથી અમારું ભારણ ઓછું થાય અને રિટર્ન પાવર જેવા જે પણ અકસ્માતના જે રીઝન છે તેને યુનિયન હાથે વાટાઘાટો કરીને જે પણ સુધારા થતા હોય એ સુધારા કરીને અને અકસ્માત રોકવાના પ્રયત્ન કરે, નહીં તો અમારે આકરા પાણીએ કામ કરવું પડશે. આ અમારી વોર્નિંગ છે.